કાકા, આ દો કી.
હા. ઓ મારા છે, તમાકુ છે વખરી છે વાને ચેક ને.
હા.
ઓય.
આપણે શિખર તમે ચોથી બિયારણ એવું ઉપાડીને આયા હતા હાવ.
ઓલે પણ તો પેલો આપણો ફોસ નહીં નાખ્યું, અને નાખ્યું હશે.
કોણ?
ખાતર.
ખાતર તો જેમ આપણે જેમ ચાર ઠેલીઓ જ નાખી પછી એટલે કોઈ 25 ઠેલીઓ ના નાખવાની હોય મોય.
એ તા કોક રોગ આવ્યો હશે રોપમાં તો હું મુઘા મુઘો રોપ લાયો તો એલકાર તો.
પેલા ચિયાળ જેવું હતું હવે હાવ.
એટલે એ તો રહેવાનું તાણે.
આ દો કે પણ આ પત્તો.
હા, દળમો ચેવી છે પાછી.
તાણે ખરેખર આ નરવા રૂપિયા જ છે હો.
ઓય, આ જો.
એડ્રેસ તો બરોબર પૂછ્યું તું ને તમે?
એડ્રેસ તો બરોબર છે. આ જ આર્યુષ ક્ષેત્ર હશે મને લાગે.
આર્યું જ ને?
ઓવે.
ઓ પેલું નાના મોટી કોઈ કહેતા હતા બરોબર ને?
એટલે ઓલે પેલો હોમે દેખાય છે.
ઓ વાહ, આઈ રહી ને એની.
ઓવે. મને તો ફોન કર્યો હતો એટલે મને જાજી ખબર નહીં, પણ આ જ હશે.
હલો. હલો તો.
એટલે હું શું કહું છું તને કે આ કોકની તમાકુ જ જોશે કે પેલી આપણે એવી બેવી સુધારવાનું કરશે?
હા.
લે પેલા પીલા બીલા ભાગા તો કોક સુધરે.
માર કાચી આયો.
એ તો આઈ કહીએ ક્ષેત્રમાં આયા તો આપણે બે રખડે નજીક નહીં પહોંચ્યા. લેડ.
હું કહું છું, હા, ફોન કરો કે આપણો ટાઈમ ના બગડે, ફટાફટ આવી જાય.
ફોન?
ઓવે.
બર ફોન તો કરી. એટલે પેલા એ હેડે આવે ને, એરા ખેતરના માલિક લાગે.
તો એરા ખેતરમાંથી જ ફોન કર્યો લાગે. હેડો.
હા, હેડો.
તમાકુ જબરી થઈ હો પણ.
જબરજસ્ત તમાકુ, અમે તો હારી લાગી એમ.
લા શું યાર, તમે તો જે એડ્રેસ આલ્યું તો અમે તો ખોળી ખોળીને થાચા ખેતર આવી.
તાણ કેટલા ખેતર કૂદતા કૂદતા આયા, તાણ તમારા ઠકાણા આયા.
કાકા, શું છે આ બધું ડાયરેક્ટ લઈ પડ્યા?
હા.
અરે
શી ખબર, આપણે તો હતા નહીં.
પૂછી તો જોવા, કોઈ શકના હારા આયા હોય તો.
ઓય, વગડા વચ્ચે ભેગા થયા છે તે.
તમાકુ હારી હે.
શું હતું બોલો?
આ મુહૂર્ત તો એલાર વાયનથી કરવું છે આપણે નોંધવાનું, બરોબર?
તમે ફોન નતો કર્યો, ભૂલી જાગશું.
એટલે અમારે તો ઘણા ફોન આવે, કોઈ યાદ રહેતું નહીં એટલે.
ઓય.
જો એના જો આવો જ અવાજ આવતો હતો. કલાક માર ફોન આવ્યો હતો.
પણ ચોખવેટ પાડો કે શું હતું એમ કઉ છું.
અમે તમાકુ જોવા આવ્યા છે, તમાકુ ખરીદવા માટે.
વેપારી છો એમ?
વેપારી છે.
અલ્યા એમ બોલો તાણી.
હા, ઓય, લે એ તો મેં ફોન કર્યો તો હવારે.
કાકા, તમે કેમ કહેતા નહીં?
આ વળી યાર ભૂલી જાય છે.
ભૂલી ગયો. આ હું મારા મગજ થોડું ભૂલકણ્યું છે.
એટલે અમને તો પેલું થયું કે આમ કોકના ખેતરમાં આયા શું, અમે તો એવું થયું પછી.
ના ના ના, આ બધે ઓટડી હારી અમારી જ છે આખી.
તમા
આટલા દિન આમ નજર પોકે ને એટલા સુધી બધું મારું છે.
ઓહો,
હાવ.
તો ખાસી તમાકુ તો જ કરી તમે.
ઓય.
આ તમાકુ હારી, ખાલી એક જ ચારો વિકસે ખાલી.
એટલે આ તો મોચમાંનો આવ્યો એટલે.
આ તો પાહન કર્યો તો વચ્ચે હડો, જોવું હોય તો ખાલી હડો.
હેડજો.
તમાકુ તો હારી છે દળમાં ને.
ના ના,
હા, જો દળવાળું કે
જોરદાર છે. એમ ના કરો, ઊંધા પડશો હમણે.
નશાવાળી છે.
કોઈ નાશ્યું જ નહીં ને મોય.
ના ના, તો ખાતર પોણી ખાલી.
શું કરશે તાન?
રાશી કાઢો, મુહૂર્ત વાયથી જાય એટલે.
ના ના, મુહૂર્તમાં નહીં જતું કરવું.
ઓવે
બોલો.
હવે તમારે બોલવાનું છે, તમે બોલો.
હા, ભાવ તાલ બોલો.
ભાવ તો હાલ કોઈ ચાલતા નહીં, દાદા નહીં, 1000 રૂપિયા ચાલે.
એટલે શું નાટક કરવા નીકળ્યા તો માર્કેટમાં નાટક કરો ને હોય ખેતરમાં નાટક, તમારે વેપારીઓ વાળી કરો તો ભલા આદમી.
તાણે ઈએ મન ના બોલવા દો ને હોયા મન ના બોલવા દો.
તાણે
અમે ખેડૂતનું વિચારીને બોલ્યા.
એટલે ખેડૂતનું તમે વિચાર્યું હોત તો આજ આમ ખેડૂતને મજૂરી કરવાનો વારો જ ના આવતા,
હા,
પણ વાભળો વાભળો, પણ આ તો ઉભાના ભાવ છે, પછી પાછળથી બગડી જાય, જવાબદારી કની?
આત્મહત્યા કરવી જ ના પડોત.
હા
લ્યો, તરત ને તરત બગડી ગઈ. મારો બેટો, અમે આ 3 મહિનાથી સલવા ખેતરમાં છે, ઊભી નહીં બગડી, તમારે રાખવા આયા એટલે બગડી ગઈ.
તાણે સારું લે ભાઈ, 100 રૂપિયા વધારે હાલ છે.
હા તો એમ રાખો.
તાણે એ પેલા કોથળા ભરીને આવે એટલે કે મોય રેત છે અને અરે કોથળામાં બધા કાપીને આ કાપશી.
આ છે પેલું છે
એટલે આ ઓમ ઓમ કરશો તો આ ખેડૂતો ઓમ મરે દાડો આવશે.
તાણે
થોડું સમજો, આમ તમે શરમ આપી દો. આ ખાલી આ પત્તા તો જોવો તમે, 1000 ને 1100 કરો છો.
એ તો બરોબર છે, પણ ચેડે સાથે હવે ભાવ આવા નવા રહી કને ખબર લ્યો. ચેડે સાથે 800 રૂપિયા ભાવ થઈ ગયો, તમારે તો નુકસાન જ વેઠવાનું.
હવે તમને કશું નુકસાન ના થાય, તમને બધી ખબર હોય કે ચેડે ભાવ રહે કે નહીં રહે, સિવાય તમે આગળ પડી પડી નોંધવા ના આવો.
અને તાણે તમે આ ઘેરથી નીકળી જો નોંધવા અત્યારથી.
તાણે
શું કરશે તારે એમ?
બોલો, અમાર ઘરે અમૂલજી નહીં, 10 વેપારીઓ જોઈને ગયા છે, ભાવ વ્યાજબી બોલો તો હાલ દેવાની છે.
હા
હું કઉ છું ખબર છે, ગમે ભોગે તમાકુ, હું તો કહું 1500 કહી દો, પણ તમાકુ જવા નહીં દેવી આપણે.
ના ના, નહીં જવા દેવી.
અને અણુ તમાકુના ભાવ સડવાના તમને ખબર તો છે, પેલી વાત નથી થઈ, તાણ 2000 જવાના છે, તો આપણે નુકસાન નહીં.
આપણે ખેડૂતને સારું લાગે બે વળું આપણે શું કા. હોવે
કહી દો તમે તાર 1500.
વાપર્યો.
હા,
હવે જો તમને ખેડૂતને કાઠું ના લાગે ને કહી દઉં,
બોલો
1500 રૂપિયા રાખો રાજી થઈને તમે તાર.
શું કરશે લે?
હવે પાલાવશે ને તમને.
તો પાળવશે પણ કાઠું તો અમન નહીં, પણ તમને ના લાગે એટલું વિચારજો, અમન તો કોઈ નહીં લાગે તો બરોબર છે.
ઓવે
હડો,
અમન તો આનું કાઠું લાગે, શું કા લાગે લેવા ખાવાનું?
અને એક વાત તમને કહી દેવું
હા
કાકા, ઉપાડ લેવો પડશે પેલા.
ઉપાડ એટલે જ ભાઈ જો વાનો વિશ્વાસ ના રાખાય. અરે રાશિન જોન કરે ના આવે એટલે અમને તમે અમારા તમાકુ હોમણ થાય તો અમને એના ચોથા ભાગના પૈસા આલજો.
હા હા, ઉપાડ તમને ઉપાડ લે કે તમે અમને 20,000 થી 25,000 રૂપિયા આલો.
બસ.
હા, તે એ તો ચો ના પાડી યાર, તમે વિશ્વાસ એ બધું ચો કહેવાનું આવે જ છે.
પણ એમ નહીં, પછી તમારે કોઈક પછી બીજો 1600 વાળા ફરી ના જતા.
ના ભાઈ, તો અમારે વિચારવું પડે ને પછી
આ પૈસા ચમ લે છે કે અમે ના ફરી શકો તમે ના ફરી શકો?
તમે ના. હા,
સારું હાલ દેજો, પટી જાય.
હા હા, તમે તારે અમે વાઢણ ખંચેરણ એ વખત કોથળા લઈને આવી દેજો, ભરી દે અમે.
એ તો બરાબર, અમારે તો ખાલી ફરવા ના જવો, બીજું કોઈ નહીં.
ના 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 ફર, આ પૈસા છે ના લીધા અમે.
કાકા જી વખત હું પેલી માર્કેટમાં તમાકુ ભરીને ગયો ખબર છે?
ઓય
વાપર્યો આ 20,000 જ મળશે હો.
તે મારો જે વેપારી એવું કર્યું ખબર છે કાકા, કે મોય 2 કિલો કે 2 થી 2.5 કિલો કે માટી નીકળે. હવે મોય ચો તમાકુ મોય માટી એટલી
હા, એટલે ચોય ના હોય, ભરતી વખત ખબર પડે છે, ઓશોય લાય બળે છે ને છાના માટીમાં જાય
તાણે. તો મું કીધું તું એક કામ કર, ઠલાવ ઠલાવ કીધું, ઠલવી અને આખો પેલો સાયણો આવે ને એનાથી સડાયું, કોબો ભરી માટી નીકળી મોંથી. મું કીધું લે હવે ખા હવે
તાણ. એટલે શેપટ એ શેપટ હોય, આપણે જો સોટાડીમાં નાખવા ગયા હોય.
તાણી.
એ બધા વેપારી ના હોય એવા.
બધા અમારા જેવા ના હોય ને.
એટલે બધા તમારા વેપારી બધા ધોયેલા છે તાણી.
હવે ઓહો,
અમે 1500 કીધા કે ના કીધા?
તે પર કો આગળ કોક ભાડ્યું છે.
સારું હેડજો, તમે રાજી નો?
હા રાજી, હા એ તો ગણ્યા
પૈસા 20,000 રૂપિયા આલ્યા પાછા, બરોબર?
ઓવે હો પાછા ને ચેડથી પછી ડફોળા ના કરો તમે.
હારું તો હડો હવે તમે.
નહીં, તમારે લખવા હોય તો લખી દેજો બરોબર.
એ તો અમારે તો આંકડો પડી જાય
અને અમે હવે જઈએ વાપરો, તમારે જો નોંધવા જવું હોય તો હમણાં જો પેલી બાદ તમાકુ બધું સારું છે.
હા
ના, એટલે એક બે જગ્યાએ જઈએ એટલે અમારે થોડું પાલવે કે
એટલે અમારે પેલું આગળ પોણી વાળા છે ને તો થોડું ભેગા થાય.
હા, ડોમો બોમો હરખા કરતા હોય.
હવે તો આપણે આ બાજુ જતા હોય તો એક બે વળી
હેડો.
આપણો આપણે કોઈ નુકસાન નહીં હોમો.
હા,
તમાકુ તો જોવો તમે કેવી છે મારી ઓળખી તાણી કહું.
હાલ તો ભાવ હારો પાછો, એટલે આપણે છે ને નુકસાન હોય અમે.
હા તાણી કશું.
હેડો.
એ ભત્રીજા, આ તો તાર કાચીના બંડલ બતાવશે ને તો ક્ષેત્ર ઊભી ઊભી કૂદ છે પેલા ભાગતે ભાગતે.
હા
કાચી તો છો પૂંછડામાં જાતી, પણ આ શેતરખાનું તમને ખબર હે?
કાનું
પેલા રકીડાનું
આ પેલો જ નહીં હમણાં આપણને દોડો કરી ગયા એ તો.
ઓય અહીંયાનું જ છે. પહેલી વાર એ રકીડા તમાકુ વાવી છે,
ઓહો, તે વળી તને જબર હાટું વાળ્યું.
એના પછી લીધા ને
હા, લેહેડ તાણ હવે. અને હું કહું તને કે જો એને ખબર પડી ગઈ તો
ખબર પડી જાય તું કું લઈ રહ્યા આપણા જોડેથી.
હવે આમ તો આપણા જોડે શું લેવા આવવાનો છે, લેહેડ
તાણે આ પૈસા આપણે 2 દાડા ચલાવવાના નહીં.
બસ.
હું કઉ છું શેઠ, ના હોત આ રાશિ કાઢી હોત તો આપણે થોડું હું આ બે લાગ લગત ખેતર થઈ હોત ને તો આપણે પાલવો જ થોડું.
હા, આ તો હાવ જાણી નહીં હજી.
અરે એ તો મોટી થાય દળમાં થાય હજુ પાહન છે થોડી.
આમ તો તાર કે સાચી વાત છે કે બે બે જોડે જોડે આપણે ખેતર ગમે ત્યારે ભરવા આવે ને તો એક ભાડામાં પટી જાય.
હા
પણ આનું માલિક કોઈ દેખાતું નહીં.
ખેતર વાળો આવ્યો તો સારું હતું.
પેલા કોઈક બે જણા આવેલા જ છે.
હા હીરા જશી લગભગ વાના માલિક. હળો પૂછી જોવો ના હોય તો મેળ આપણે પટી જાય વળી.
હા બાજુ ના બરાબર.
તો મફુ કાકા, અરે ફૂમતાળજી ની.
ફૂમતાળજી તો ચેડી આવી ના તમારે મોર આવી પાછી. તમે પણ શેતી વહેલા વહેલી કરી નહીં એટલે તમારી શેતી પર લેણું દેણું સારું લાગે છે.
હારું જ કહેવાય ને યાર. ના અરે કોઈ મહેનત કરતા નહીં, હું ક્ષેત્રમાં પાડતો જ નહીં અમીરી.
તો રાવણા આડા ઊંચા નહીં આવતા ડોહો.
હા, અલ્યા મફુ કાકા પેલા ચી આઈ?
આ હીરા જ વેપારી છે, ઠેલા બેલા વળગાડી ફરે, પણ હવે ફૂમતાજી ખેતરમાં શું કરે છે?
અલ્યા બોલાયા મેં ના. અરે ઈકણું કરે? ઓય બોલ.
આ ઈની રાશિ નાદી.
ઓય ઓય ઓય.
અરે પેલા બોલાવે, હળો જઈએ હળો.
એ આવે તમાકુ માસી જોરદાર છો.
અરે
હોવે જાણે છે પણ દળમાં આવી જાય.
તમાકુ જોરદાર.
ના પણ નહીં હાલવાની આ.
એટલે જબરજસ્ત તમાકુ યાર.
અલ્યા મફુ કાકા હાલવાની કોઈ? અરે
ના, એ આ નહીં હાલવી.
અરે હાલો કે અમારે એક ક્ષેત્ર રાખ્યું છે ને, બે હોય ને તો અમારે થોડું પાલવે.
પાલ ચોકન રાખી બીજી.
ના ના,
આરી એરી રાશી બાજુ વાળી,
એટલે મફુ કાકા મજાક કરે શું? અરે તો
ચમ ભાઈ આવું
એટલે અમારે જોડે જોડે એમ કે આરી અમે રાખી દીધી છે અને આરી હાલ રાખો તમે બે.
રાશિ દીધી નહીં, હારી રાખવાની છે એમ કો.
આરી તમારે રાખવાની હે ને આરી નહીં રાખવાની એમ કહો.
આ નહીં રાખવાની.
પણ એ તો અમારે રખાઈ ગઈ છે. હવે હારી એકલી રાખે તો અમારે બે ક્ષેત્ર જોડે જોડે આખત થઈ જાય ને નોંધણીમાં, તો અમે થોડું પાલવે.
અલ્યા પણ અમે તો હાલ હેડે આવે ચોથી અમે આલી છીએ.
લ્યા રૂપિયા રોકડા ગણી ના લ્યા, તમે હું ઇન્નમ બોલ બોલ કરો?
કેટલા વાગે ઉઠ્યા હતા?
સાંભળ્યું? એ ધણી આયા હતા, ધણીના રાશી અને અમે ચોથા ભાગના જે પૈસા હતા ને 20,000 રૂપિયા આલ્યા અને કીધું ઉપાડમાં આલ્યા.
અલ્યા કને આલ્યા પણ તમે?
અલ્યા પણ માણસો દાડા સપના જોવે, પેલા રાતે સપના તો જોયું, પણ તમે તો દાડા સપના જોવો.
હા એવું જ લાગે હોય, સપનું જોયું છે.
સપનું જોયું
એટલે તમે વાત શું કરો, આમ ગોળ ગોળ કુટાય છે, તમે કહો તો ખરી શું છે?
ગોળ ગોળ તો આ તો અમને અમે મશ્કરી જેવું લાગે છે.
ચમ
તો આ ભાઈ તમાકુ જોવા બોલાવે છે, મને ભાવ કરવા બોલાવે છે. આ રીત તમાકુ છે
મેં તમને ફોન નતો કર્યો?
તો અમે પૈસા આલ્યા કે ના આલ્યા તાણી?
અલ્યા એ તમને ખબર.
એ તમારી ખબર.
પણ એ કે ખેતર અમારું છે તો બધું તમે તાર સુખ શાંતિ આવીને પૈસા કે ગમે તમારા હજાર અમારા પાકા એટલે બધી કમ્પ્લીટ કરી એટલે લઈ જજો આવીને.
અમે આયા હતા તો એના તમારે તમાકુ ને બધે ફરતા હતા, એટલે અમને તો એવું લાગ્યું કે અરે ખેતરના માલિક છે. અરે
અલ્યા તમારી મેં વાત વાપરી હતી પેલા મગડાજી જોડે વાત વાપરી હતી, તમે હારા વેપારી હો એટલે મેં તમને કીધું, નકે મારે હારી 2000 માં જાય એવી હતી.
એટલે આ ભલા આદમી. અને વાભળો એક બીજી વાત, હવે ખેતરમાં તો મને હોદના દાડો હાથમાં થોડોક દાડો હાથમાં ચડાવ્યો, મેં ભૂંડ ફરતા છે, કોઈ ભૂંડે નહીં થઈ ગઈ?
હા
શું કરશે તાણ હવે?
એ વાતનો જવાબ આલો.
આપણે પેલાને કેવી રીતે પકડશે હવે?
એ તો પણ તમે ઓળખો જોયેલા કદી?
કોને ઓળખો? પણ શું કોણ હતું?
પાઘડી વાળા કાકો ને કે આવો ભાઈ હતો,
હવે ભાડ્યા વગર
ઓળખો તમે?
ના હું નહીં ઓળખું.
પણ મારી નજરમાં તો આયા નહીં. અરે
પણ એ તો કમ્પ્લીટ યાર ઘરધણી એ રીતનું બોલતા હતા. અમારે જોડે ભાવમાં રગઝટ કેટલી કરી એની.
એ ભાઈ અમાર કોઈ લેવા દેવા નહીં, તમારે રાખવાની અરે તમાકુ બોલો.
શું કરશે હવે? આ તો અમે શી રીતની રાખો યાર ઘડી ઘડી તો.
આ ભાઈની તમાકુ છે, આ રાખવા આરી હાલવાની છે, આ નહીં હાલવાની.
મેં પેલા વેલી ખેતી કરી મફુ કાકાને ભાવ કરવા મૂલ આવ્યો.
આ ભાઈને ભાવ કરતા નહીં આવડતો.
સારું હેડો તાણે, એ બધું હવે જવા દો. અને આ તમાકુ અમે તમારી રાશિ તો દઈએ, પણ જે અમે 20,000 રૂપિયા આલ્યા છે ને એ તમારા હિસાબમાં અમે કટિંગ કરી નાખશે.
તો કને આલ્યા?
ઓહો મારું બેટું
એ તો તમારમાં જ કટિંગ થાય ને તાણી.
તાણી વાપરો મારી વાત, જે વખત તમે ફોન કર્યો અમે ચો તમને ઓળખતા હતા?
સી રીતના?
તમારા ક્ષેત્રમાં હાજર રહેવું પડે કે?
ભાઈ, એ વાત તમારી કેવી લાખ રૂપિયાની બરોબર, પણ અમે વાયકણ જોયું, અમે તો ભાડ્યું નહીં.
લાખ રૂપિયાની ખરી.
તમે આલ્યા કે નહીં આલ્યા હવે શું ખબર?
એટલે પણ અમે તો અમારે તો ભૂલ હતી, પણ ભૂલ તો તમારી, તમે ક્ષેત્રમાં હાજર ના એટલે અમે તો એને ઘર ધણી સમજી ગયા, તમે આલી દીધા.
અલ્યા તમે તો આવા બધાને દોયડા જ કરો ને યાર.
પણ કરધાણી હોવો જો હોય, હીરો મોણો તો હોવો જો, એટલે પોખો વાળો હતો.
પહેલથી પહેલથી
હવે એ બધી વાત તમે જવા દો. 20,000 રૂપિયા તમારે આલવા જ પડશે ગમે તે કરીને. અમારા ભોડા એનું
20,000 તો તમારા માંથી જ
ના
તો તમે કેસ કરશો.
કપાય. આપણે કેસ નહીં કરવો, આપણે આખા ગંજમાં બધે કહી દેવાનું કે ભાઈ આ નોમની તમાકુ લેવી જ ના જોવે.
નહીં લેવાય દો, તમારે તમાકુ રધડી પડશે, રધડી.
શું કરશું?
શું કરશો?
કાઠું કર્યું એને.
અને પથરાને હાથે લેવરાઈ ખરી. આ મારા છે આખી માર્કેટમાં વાયરસ ફેલાઈ દે, કોઈ આપણી તમાકુ હાથે નહીં લે, ગધાડે નહીં ખોય એવું કરીને મેલશી. અરે અરે ચાલ રમી જાય.
વાત સાચી છે. આજ દઈએ થોડો ભાવ વધારે કરી, ભાવ થોડો વધારે
ઓ હો, થોડોક આગા પાછું કરીને આલજો.
અભડ્યો તે શું ભાવ કર્યો તો?
ભાવ વળી 1500 રૂપિયા.
પણ મારે 2000માં હાલવાની.
પણ ભાવ આગળ ચાલતા નહીં એટલા ચીરી કમ 2000 આ લોકો.
અમે
તમે તો કહો 2500 હાલવાની, પણ ભાવ આગળ હોવા જોઈએ ને એટલા.
અલ્યા ભાઈ, અમે નુકસાન લેવા તૈયાર થયા તો હવે તમે 2000માં તમાકુ ના આલ્યો છે, વાત કરો.
2000 તો ફિક્સ પડે જ છે ગઈ.
હા
ભાઈ અમે 1500 રૂપિયા જ આલશો, અને જો તમારે 1500 રૂપિયા ના આલવી હોય તો અમે કાનૂની કાર્યવાહી કરીશું. કેમ કે અમારા ગંજમાં તમારે
અમે
ના, કાનૂની થી જ નહીં બીવાતા, પણ અમે
તમાકુ લેવા
હા,
ગંધથી બીવા છો. બીક ગંધથી લાગે છે તો તમારી તમને સારી રીતે ખબર છે બધી.
ના હાલું કોઈ પછી અમે હેડો.
કાનૂની તો કોઈ સબૂત છે તમારા જોડે?
ઓવે પેટીનામાં અમે તમારા પેટીનામાં તમાકુ નહીં આપે છે.
શું સબૂત? એમ ના ચાલે.
એ બરોબર છે. 1800 રૂપિયા બોલો, હેડો ફટા જો હેડો 20,000 કાપી દેજો.
બોલો છેલ્લો ભાવ.
હેડો,
એ તો હતું એનું. અમારે 20,000 કાપે તો 300 તમે વધારે લ્યો છો, અમારે 20,000 કથી વધારે જઈશે.
તમારું રહ્યું અમારું રહ્યું, આ તો વાત વાય વાય થઈ જાય તો હું તમારી હું થાય અમારી થાય.
વાપરો, આપણે બધી મોટી રાખો, તમને છેલ્લે આવો 1600 રૂપિયા આલી દે અમે. તમને પાલ આવતું હોય તો કહો.
બરોબર છે, બરોબર છે,
બરોબર.
બરાબર બરાબર.
બરોબર હે મફુઆ,
બરોબર જ છે. તાણ હવે તો બરોબર જ કેવું પડે કે અરે મારા આવડશે.
હાડો હાડો હવે બીજી તમારે
મારે બેસવાની છે.
એને વેચવાની તમારે કેવી છે?
અરે એ મને મઘા મળી છે.
શું કરશે? રાશી દે હતા ને?
હવે રાશી કાઢો, આપણે બે જોડ્યા જોડ થઈ જાય.
મારી વાત સાંભળો, આ આખા ખેતરમાં
શું કરશે?
આ ડોહટ ચોથી ટપચો નતો ચોય.
હા તો એમ કહું કે
કોઈ બિયારણ નહીં.
અરે ભા બગડાવશે, આ ગવા હારે ચીલ પીન જતો રહે.
ભાવ બગડાવશે ને ચીલ પીન તો જતો રહે, પણ જો આપણી ખબર પડશે તો આખા ગામમાં કે.
ઓવે, અને સાવાઈ કરશે ડોહો.
હા
એ તો આપણે કરી દઈએ. હેડો,
હારું હારું કોક કરો.
લે હેડજો, ફટોફટ કરો ભાઈ, પૈસા આલ દેજો, હેડજો બોનું.
એટલે મને એવું લાગે છે કે આની મોટી થઈ જાય એટલે હુકાઈ જાય.
વાભળ્યો અમન તમે બોનું આલ્યો કે યાર?
હા, ઓય ના લે, પટાઈ દેજો.
બોનું તો આલો.
હવે બનાની જો
અલ્યા ભારત ડોહા તમે યાર, તમારે સે ઈયોડો જીવીને હું પથ્થર ફાળો છો?
જો 10,000 રાખો.
લ્યો
તમારો ભાવ હારો જ પડશે, ચિંતા ના કરો.
મારા વંશામાં ભાવ ભરવાનો છે.
અરે ઊંચા મૂલ્યો હાલ માર્કેટમાં ચાલે જ છે 1000 રૂપિયા. ફૂલ બૂમ તમારો જોડે.
આપણે 2000 ભર્યા કોઈ કહેતા નહીં પાછા હો.
હા હા, એ તો કોઈ નહીં કહો.
તમે દગો કરો છો વાકન આમાં શું છે, આમાં શું છે? આ તમાકુ નથી
2000 ભર્યા પણ એ દળમાં વધારે ચાલ.
દળમાં નહીં, આ ભાઈમાં છે, પણ આ છો દળમાં રહી તમે ભાવ ભરો, બીજું કોઈ નહીં.
કાકા તમારે હેડવું હેડો,
લે હેડો, હંગાત હંગાત જ ડોહા સાઈડમાં રહો કે તમે હેડો હવે.
એ તો અમે આવો તો અમારે.
તમે યાર અત્યારે બંધ થઈ જાજો, અત્યારે
હેડજો હડો
લે હેડો.
માથાકૂટ કર્યા વગર.
હડો, ઝોપા સુધી મેલી દે પેલા કૂતરા કરડી.
હા, આઈએ મેં તમાકુ રાખી દઈએ કે.
પણ વાનું નક્કી શું?
હા હડો.
હા, નહીં રાખવું હેડો.
અલ્યા પણ ખુલાસો કરવાનો.
ના ના નહીં અમારે તો.
આ માટી તો જોવો.
ના ના
અલ્યા માટી શું કરવી તમારે?
હેડો હેડો,
માટી ધોવાય ટોલું ભરું માર ખેતરમાં ભરી જાજો.
માટી જોઈએ મેળ ના પડે એમ પડવા તો શું નક્કી? આ પાચેલું પોદળું છે ના કાસું પોદળું છે?
એ સાચી વાત છે.
હડો
હેડો નહીં લેવી હેડજો.
એ સરકાર,
વાપર્યો પેલા કૂતરા કરડી તમે ફટાફટ જતા રહો રાતના.
ના હેડો, હેડો,
જો
ઓહમ યણી છે ચેતીને હેડજુ.
સારું સારું હેડજો.
એ સરકાર,
લે હેડો આપણે.
હવે આપણે હેડો.
હવે આ મારું એટલે પહાડ થઈ જાય એક પાણીયા બજાતા નહીં ના વાને તો ખૂબ આટલું તો વેચાવા દો.
શું છે
આમ એના કરતા તો પછી મહી નાખો મને લ્યો.
એટલે પણ તમારે તમાકુ છે શું? ઈયળો છે નરવી પાતળી પાતળી
ભાઈ મર્યાદા બોલો, માફુજી તમે વાત કરો.
આ તમાકુ કોઈ દાડો તમે દોડો નમાયો છે?
દાદા ને બધું ભાગેલું છે, પેલું ભગવાન આવે.
રાવણા કરે આ તો.
પેલા હાહાની પૂંછડીએ જેવું છે, તમાકુ ચિયો રાખે તો હવે વળગી પડ્યા છો તો લઈને જાજો હવે ઢેઢ ઉનામાં.
જાજો લ્યા ડોહા, તમે વહીથી જો ને યાર પથ્થર ફાડ્યા વગર.
એ જડિયા,
લા ડોહા જો ને યાર પથ્થર ફાડ્યા વગર હોય કણ
હવે તન મારી વાત હોભળો, તમે બે જણા કોણ ખોલીને હોભળી લ્યો. જો હું પેલા હમલ લબડા ઉપર સડી રહ્યો હતો ને તાન તમારી તમાકુ વેચાઈ ગઈ. અને કને વેચી?
કને
કાકે ભત્રીજે વેચી. તો હું પડી જાઉં તો ફડ પડી ગયો.
એટલે પણ તે કીધું ચમ ના
એ મારે કહેવાનું જ હતું, હું એકન કહેવા જ એકન આવ્યો હતો, પણ તમે આ મારી તમાકુ એટલે પડ્યા ને મારી તમાકુ ના વેચાવા દીધી એટલે.
ઓહો, આ ડોહો જ મારો છે ભેદું નીકળ્યો. અલ્યા
અને વાપરો વાપરો, એ મેલજો, ખોટ નાખો મેલજો. મારી વાત વાપરો, તમે આ વસ્તીનો ઝાકડા ઘણા ફિટ કરો છો ને, અને તું આ મગજ ઘણું ચડાવે છે ને, પણ હવે એ કાકા ભત્રીજાને તમારે પકવાની તાકાત નથી, સમજી લો.
બાપુ આગા
ઈયન તો ભલે ના રહી પણ વાયન તો પકવાન છે.
છે.
દોડો.
આ મારું 500 પાટણ, હા.